સુરતના રાંદેર વિસ્તારની એક હોટેલમાં પોલીસે દરોડો પાડી જુગાર રમતા તેર આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતના રાંદેરમાં પોલીસે વરરાજા સહિત તેના સંબંધીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. હોટેલમાં જુગાર રમતા હતા ત્યારે પોલીસે રેડ કરી હતી. પોલીસે જુ તેર લોકોની ધરપકડ કરી છે. બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાનું જાણવા મળ્યું છે. તો મળતી માહિતી મુજબ સુરતમાં રાંદેર પોલીસે હોટેલમાં રેડ કરી અને જુગાર રમતા તેર લોકોને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે એક યુવકના લગ્ન હતા અને યુવક તેમજ તેના સંબંધીઓ જુગાર રમી રહ્યા હતા. આવતીકાલે વરરાજાના લગ્ન છે અને આજે તે જુગાર રમતા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તેના સંબંધીઓ સાથે જુગાર રમવામાં આવતો હતો. પોલીસે કુલ તેર લોકોની ધરપકડ કરી છે અને મોબાઈલ, રોકડ રૂપિયા સહિત બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલ પોલીસે ઝડપાયેલા તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાંદેર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સી કે માનવાલા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
અ, સાહેબ, કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે ફોર ફાઈવ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.